નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે, ઇકોઝોન કરશન બાપુ અને ખેડૂતો નારાજ, પંદર વર્ષ જૂના વાહનો થશે બંધ. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી, સસ્તી દવાના વીસ હજાર કેન્દ્રો શરૂ કરવામાં આવશે. જન્મ પ્રમાણપત્ર ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. એકત્રીસ માર્ચે રેશન કાર્ડ થશે બંધ. આરટીઈમાં એડમિશન બે હજાર પચીસ શરૂ થઈ ગયું છે. ઘરના સર્વે શરૂ થઈ ગયા છે. વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા બે સમાચાર અને ગુજરાતમાં ફરી ભૂકંપના આંચકા, તો આપણે વિગતે ચર્ચા કરીશું. સૌથી પહેલા સમાચાર આપણી સામે આવી રહ્યા છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવ્યા છે, જેમનું આગમન જામનગરમાં થતાં જાજરમાન સ્વાગત કરવામાં આવ્યું છે. પીએમનો કાફલો એરપોર્ટથી સર્કિટ હાઉસ જવા રવાના થઈ ગયો છે. ત્યારબાદ વનરાતની મુલાકાત લીધી. જામનગરના અંદાજે ત્રીસ કિલોમીટર દૂર આવેલું વનતારા ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય છે અને જે રિલાયન્સ ગ્રુપ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું છે. એટલે આની મુલાકાત પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધી છે. હવે વાત કરી લઈએ ઇકોઝોન ઉપર કરશન બાપુ અને મોદીજી ઉપર ખેડૂતો કેવી રીતે. તો પીએમ મોદીની સાસણગીરમાં આગમન પહેલાં કરશનદાસ બાપુએ તંત્રને ચેતવણી આપી છે. તેમણે કહ્યું છે, ત્રણ માર્ચ બે હજાર પચીસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાસણગીરમાં આવી રહ્યા છે. તેના અનુસંધાનમાં વિનંતી અને સાવધાની બે વાત છે. એક વાત છે કે વિનંતી છે કે વડાપ્રધાન મોદી શાસન છોડે એ પહેલાં જાહેરાત કરે કે ઇકોઝોન લાગુ નહીં કરવામાં આવે. બીજી કે ઇકોઝોન નામના લટકતા રાક્ષસથી ખેડૂતોને નારાજગી છે અને એનો ભોગ વડાપ્રધાન ન બને એનું તંત્રએ અચૂક ધ્યાન રાખવું પડશે. હવે વાત કરી લે પંદર વર્ષ જૂના વાહનો થશે બંધ. દિલ્હી સરકારે દિલ્હીમાં પંદર વર્ષ જૂના વાહનો અંગે મોટી જાહેરાત કરી છે. સરકારે કહ્યું છે કે હવે આવા વાહનો પર પેટ્રોલ પંપ ઈંધણ આપવામાં આવશે નહીં. દિલ્હીમાં પર્યાવરણ મંત્રી મનજિંદર સિંહે સિરસાએ જણાવ્યું કે એકત્રીસ માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપ પર પંદર વર્ષથી જૂનું વાહનને ઈંધણ આપવામાં આવશે નહીં. પરેશ ગોસ્વામીની સૌથી મોટી ચોમાસાની આગાહી કે પરેશ ગોસ્વામી પરેશ ગોસ્વામી દ્વારા કસકાતારાની દેશની દેશી પદ્ધતિ આધારે આવનારા ચોમાસાની આગાહી કરતા જણાવે છે કે અત્યારે કસ કતારાનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે. ફાગણ મહિનામાં પૂનમ એટલે કે હોળી સુધી કસ કતારા જોવા મળે છે. કસ એટલે આકાશમાં લીસોટા પ્રકારના વાદળો બંધાય છે, જે સાંજના સમયે લાલ અને પીળા રંગના થઈ જાય છે. કસ એટલે બસો પચીસ દિવસ પછી વરસાદના રૂપમાં વરસતો હોય તેવું કહેવામાં આવે છે. હજુ પણ આગામી બે ચાર દિવસ પ્રકારના કસ કસારા જોવા મળશે, જેના આધારે ચોક્કસ માની શકાય કે એકસો બસો ને પચીસ દિવસે વરસે, એટલે કે કસના કારણે આગામી ચોમાસું બે હજાર પચીસ નવરાત્રિથી શરદ પૂનમ સુધીનું રહી શકે છે.
આવતા વર્ષે શરદ પૂનમ પછી સારો વરસાદ વરસી શકે છે અને પાછેતરો વરસાદ નુકસાનકારક સાબિત પણ થઈ શકે છે. હવે વાત કરી લે, સસ્તી દવાનું વીસ હજાર કેન્દ્રો શરૂ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાએ જન ઔષધિ સપ્તાહના પ્રારંભ પ્રસંગે જન ઔષધિ રથને લીલી ઝંડી આપી દીધી છે. આ પ્રસંગે તેમણે કહ્યું છે, સરકારનું લક્ષ્ય બે હજાર પચીસના અંત સુધીમાં વીસ હજાર જન ઔષધિ કેન્દ્રો, બે હજાર સત્યાવીસ સુધીમાં સત્યાવીસ હજાર જન ઔષધિ કેન્દ્રો ખોલવાનું છે. જેપી નડ્ડાએ જણાવ્યું હતું કે પીએમ મોદીના નેતૃત્વમાં દેશની સસ્તી અને સારી ગુણવત્તાવાળી દવાઓ પૂરી પાડવાનું છે. જન ઔષધિ કેન્દ્રોની સંખ્યામાં સતત વધારો કરવામાં પણ આવી રહ્યો છે. હવે વાત કરી લે, જન્મ પ્રમાણપત્ર કરવામાં આવ્યું છે ફરજિયાત. દેશમાં પાસપોર્ટ સંબંધિત એક નવો નિયમ અમલમાં આવ્યો છે. પહેલી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ પછી જન્મેલા લોકોને હવે પાસપોર્ટ માટે અરજી કરતી વખતે જન્મ પ્રમાણપત્ર સબમિટ કરવું ફરજિયાત છે. નવા નિયમો હેઠળ એક ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ જન્મેલા અરજદારો માટે જન્મ તારીખનો એકમાત્ર માન્ય પુરાવો માનવામાં આવશે, જ્યારે વૃદ્ધ અરજદારો અન્ય દસ્તાવેજ પસંદ કરી શકશે. એકત્રીસ માર્ચે રેશન કાર્ડ થશે બંધ. રેશન કાર્ડ સાથે જોડાયેલા લોકો માટે એક મહત્વપૂર્ણ અપડેટ. સરકાર આધાર લિંકિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે, ત્યારે તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. જો તમે આ નહીં કરો તો તમારું રેશન કાર્ડ બંધ થઈ જશે. જો કોઈ સભ્યનું આધાર કાર્ડ એકત્રીસ માર્ચ સુધી લિંક કરવામાં નહીં આવે તો તેને એક એપ્રિલ સુધી રેશન કાર્ડનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. આરટીઈ દ્વારા એડમિશન શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે આરટીઈ રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શાળા પ્રવેશ મેળવવા ગુજરાત સરકારે પચીસ છવ્વીસ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત કરી દેવામાં આવી છે. આગામી જૂન બે હજાર પચીસમાં જૂન બે હજાર પચીસના રોજ છ વર્ષ પૂરા થયા હશે તેવા બાળકને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલ જાણકારી અનુસાર રાઇટ ટુ એજ્યુકેશન પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત અઠ્યાવીસ ફેબ્રુઆરી બાર માર્ચ સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. તો આરટીઈમાં જેને ફોર્મ ભરવું એ ભરી શકે છે. ઘરનું ઘર હવે આવાસ યોજનાનો સર્વે શરૂ કરવામાં આવ્યો છે. પોરબંદર જિલ્લામાં વિકાસ અધિકારી બીબી ચૌધરીના માર્ગદર્શન અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયાના દેખરેખ હેઠળ ગ્રામ્ય કક્ષાએ જુદી જુદી ટીમો દ્વારા પીએમ આવાસ યોજનાના નવા સર્વે તથા જૂના વર્ષની પૂર્ણ કરવાના બાકી આવાસોની કામગીરી ઝડપે પૂર્ણ કરવા તેવો પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. પોરબંદર જિલ્લામાં પીએમ આવાસ યોજના ગ્રામીણ ગ્રામ્ય કક્ષાએ એક લાભાર્થીને વંચિત ન રહે તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં એકસો તેતાળીસ ગામમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે. હવે વાત કરી લે વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. ગુજરાતમાં શાળા પાઠ્યપુસ્તક મંડળ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. મંડળ દ્વારા એક, છ, સાત, આઠ અને બારના પાઠ્યપુસ્તકોમાં બદલાવ લાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. આ નવા ફેરફાર શૈક્ષણિક સત્રથી અમલમાં આવશે. આ બદલાવ અંતર્ગત ધોરણ એકમાં ગુજરાત વિષય ગુજરાતી વિષયનું પાઠ્યપુસ્તક સંપૂર્ણપણે બદલાઈ આવશે. તેવી રીતે ધોરણ છમાં અંગ્રેજી વિષય પુસ્તક નવો અભ્યાસક્રમ જોવા મળશે. આઠના વિદ્યાર્થીઓને ગુજરાતી, ગણિત અને વિજ્ઞાન વિષયમાં ફેરફાર જોવા મળશે. ઉપરાંત હાથમાં સંસ્કૃત માધ્યમમાં વિદ્યાર્થીઓ માટે ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, સર્વાંગી શિક્ષણ, સંસ્કૃત અને મરાઠી સહિત તમામ વિષયો પુસ્તકમાં બદલાવ થશે અને માધ્યમિક શિક્ષણમાં ધોરણ બારના અર્થશાસ્ત્ર વિષયનું પુસ્તકનું એક નવું પ્રકરણ પણ ઉમેરવામાં આવશે. હવે વાત કરીએ ગુજરાતમાં ફરી ભૂકંપના આંચકા. કચ્છ અવારનવાર ભૂકંપના આંચકા અનુભવ છે, ત્યારે ગઈકાલે વહેલી સવારે વલસાડના ભૂકંપનો આંચકો અનુભવાયો છે, જેની તીવ્રતા બે પોઈન્ટ છ નોંધવામાં આવી છે. આ ભૂકંપનું કેન્દ્રબિંદુ વલસાડથી મહારાષ્ટ્ર બોર્ડર પર ભૂકંપનું એપી સેન્ટર નોંધાયું છે. આ ભૂકંપના કારણે કેટલાક ગામો સહિત આજુબાજુના વહેલી સવારે આંચકા અનુભવાયા હતા. તો આ હતા આજના મુખ્ય સમાચાર.